આગામી ઉત્તરાયણ તહેવારના સંદર્ભે વાહન ચાલકોની સુરક્ષા સુનિશ્ચિત કરવાના હેતુથી સુરત રીઝન વન પોલીસ દ્વારા આગામી સમયમાં ઉત્તરાયણનો તહેવાર સામે આવી રહ્યો છે ઉત્તરાયણના હેતવાર દરમિયાન ધારદાર દોરાના કારણે અનેક વાહન ચાલકોને રાહદારીઓ માટે જીવનું જોખમ ઉભું કરતી હોય છે જેથી કરીને અનેક સામાજિક સંસ્થાઓ અને ટ્રાફિક પોલીસ દ્વારા વિવિધ જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવતા હોય છે જેના ભાગરૂપે આજે ઉધના સ્થિત રોકડીયા હનુમાન મંદિર પાસે રિજિયાન વન ટ્રાફિક પોલીસ દ્વારા તમામ વાહન ચાલકોને સેફટી ગાર્ડ અને સેફટી બેલ્ટ વાહન ચાલકોને વિતરણ કર્યા હતા અને લોકોને ટ્રાફિક નિયમો પાડવા અપીલ કરી હતી ઉત્તરાયણના તહેવારને ગણતરીમાં દિવસો બાકી છે અને સુરતીઓમાં આ તહેવાર ઉજવવા માટે ઘણો ઉત્સાહ દેખાઈ રહ્યો છે અત્યારથી પતંગ ચગાવવાની શરૂઆત કરી દીધી છે અને જેને ધ્યાન રાખીને સુરત છે ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકો જે ટુ વ્હીલર વાહન ચાલકો છે એમની સુરક્ષાને ધ્યાને રાખીને રોકડિયા ખાતે આજે કાર્યક્રમનું આયોજન કર્યું છે આ કાર્યક્રમ અંતર્ગત તમે લોકો ટુ વ્હીલર વાહન ચાલકોને સેફ્ટી ગિયર એમાં વાહનમાં નાખી આપીએ છીએ અને સાથે સાથે સેફ્ટી બેલ્ટ પણ વિતરણ કરીએ છીએ અને આ લોકોને અમે લોકો સમજ આપી રહ્યા છે કે અત્યારે ઉત્તરાયણના તહેવારમાં સાવચેતી વાહન ચલાવવું તેમજ ટ્રાફિક ના નિયમોનું પાલન કરવું હેલ્મેટ પહેરશે તો વધારે સુરક્ષિત રહેશે અને જેટલા બી ટ્રાફિક નિયમોનો છે રોંગ સાઈડ નહીં ચલાવવું રોંગ સાઇડ હંમેશા ખુલ્લી રાખે તમામ નિયમોની પણ અમે જાણકારી આપી રહ્યા છીએ આજે સવારે વૈશાલી ખાતે ગઈકાલે સાંજે ગોટલાવાડી ખાતે અને આજે સવારે અહીંયા અત્યારે અહીંયા સાંજે રૂપડિયા ખાતે અમે વિતરણ કરી રહ્યા છીએ અને આ કાર્યક્રમ રોજ સવાર સાંજ ચાલુ રહેશે વધુમાં વધુ ચક્રી વાહન ચાલકોને આનો લાભ મળી શકે અને એ લોકો સુરક્ષિત રહી શકે